કરીએ છીએ. સ્વર્ગસ્થ નવીનભાઈ આર મહેતાના દુઃખદ અવસાનથી અમે સૌ પત્રકાર મિત્રો દુઃખની લાગણી અનુભવીએ છીએ અને તેમના કુટુંબ પરિવારો ઉપર આવી પડેલ દુઃખ સહન કરવાની પરમ કૃપાળુ પરમાત્મા શક્તિ આપે તેવી પ્રાર્થના કરીએ છીએ. સ્વર્ગસ્થ નવીનચંદ્ર મહેતા એક નિષ્ઠાવાન, નીડર અને જાગૃત પત્રકાર હતા, જે પ્રજાના પ્રશ્નો માટે ગુજરાતના નામાંકિત અખબાર ગુજરાત સમાચાર, સંદેશ, જય હિન્દમાં રજૂ કરી પ્રજાની સાચી સેવા કરનાર એક પ્રજાપ્રેમી અને પ્રજા કલ્યાણની ભાવનાને સમજનાર એક નીડર પત્રકાર હતા. જેમની જન્મભૂમિ દુબાણા વિરમગામ હતી. સ્વર્ગસ્થ નવીનચંદ્ર મહેતાને ભગવાન ભોળાનાથ કૈલાસમાં સ્થાન આપે તેવી પ્રાર્થના સાથે આજે અમે નવ વાગે વિરમગામથી નીકળી અને નવ વાગે અમે બંને સાથે ફરતા વિરમગામ મુકામે અને એ વિરમગામ આવી જતા અને દરેક વિવિધ કચેરીઓની મુલાકાત લઈ જાહેર જનતાના હિતના અને ઉચ્ચ શ્રેય હોય એવા ખાસ અગત્યના સમાચાર મેળવીને બીજા દિવસે અખબારમાં પ્રસિદ્ધ થાય તેવી તાબડતોડ મહેનત કરતા હતા. તેમની ફોટોગ્રાફી અદ્ભુત હતી. મુખ્યત્વે તેમના સારા સારા ફોટા સાથે અખબારમાં પ્રસિદ્ધ થતા હતા. આવા એક જાગૃત પત્રકારની વિદાયથી વિરમગામમાં માંડલ અને દેત્રોજ રામપુરા તાલુકામાં એક પત્રકારની અને ફોટોગ્રાફરની ખોટ કદાપી પૂરી શકાશે નહીં. વિરમગામ, માંડલ અને દેત્રોજ રામપુરા આ ત્રણ તાલુકાના પત્રકાર સંઘ આ બાબતે દુઃખની લાગણી અનુભવે છે. તેથી તેમના કુટુંબ ઉપર આવી પડેલ દુઃખ સહન કરવાની પરમ કૃપાળુ પરમાત્મા શક્તિ આપે અને ભગવાન ભોળાનાથ તેમને કૈલાસમાં નિવાસ સ્થાન આપે તેવી પ્રાર્થના સાથે હર હર મહાદેવ.